શું કહો છો, છેલ્લા 21 દિવસથી અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન, આજે હવનનું આયોજન?
હવનનું આયોજન આજે એટલા માટે કરવામાં આવ્યું છે કે જેમ 21 દિવસથી આ બનાસકાંઠાના વિભાજનનો જે કાર્યક્રમ થયો એના પછી આ જનતા દુઃખી છે અને જેમ સરકારને જગાડવા માટે અમે બધા જ કાર્યક્રમો આપી રહ્યા છીએ, એવી રીતે અમારા શાસ્ત્રોમાં કહેલું છે કે હનુમાનજીને શ્રાપ છે કે એમની શક્તિને જ્યાં સુધી યાદ ન કરાવીએ ત્યાં સુધી એ કર્મને સિદ્ધાંત સિદ્ધ નથી થતું.
પેલું બૂમ મોઢું દબાય, મોઢું દબાય ઓલું બૂમ.
તો આજે એવું કહેવાય છે કે લાલ દેહ લાલી લસે અરુધર લાલ લંગુર વજ્ર દેહ દાનવ દલન જય જય કપિસુર સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. તો ભગવાન શ્રી રામને યાદ કરી અને હનુમાનજી મહારાજનો હવન દ્વારા અમે એક સંદેશ મોકલવા માંગીએ છીએ કે અમને તો બનાસકાંઠા જિલ્લાથી વિખૂટા પાડીને અમને કાર્યક્રમ કરવા માટે મજબૂર કર્યા છે. અમે બધા રાષ્ટ્ર ધર્મને માનનારા વ્યક્તિઓ છીએ. અમે સદાય આ રાષ્ટ્રનું ભલું વિચાર્યું છે, આ ધાનેરાનું ભલું વિચાર્યું છે. તો આ ધાનેરાના ભલા માટે, આ બનાસકાંઠા જિલ્લામાં ધાનેરાને રાખવા માટે જે કાર્યક્રમો આપવામાં જે આવી રહ્યા છે, તો આજે એના વિરુદ્ધમાં જે કાર્યક્રમો ચાલુ થયા છે, આ માત્ર ને માત્ર અમારા જે કૌટુંબિક અને જે અમારા જે હિન્દુ સમાજના જે સહોદર અને જે સંબંધો છે એને તોડવા માટેના પ્રયત્ન કોઈ આગતરું ષડયંત્ર રચીને કરી રહ્યો છે. ખરેખર આ ખૂબ દુઃખદ બાબત છે. આજે ભગવાન હનુમાનજીનો હવન દ્વારા આપણા ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા જે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે, એમના દ્વારા અમે ભગવાનજીને પ્રાર્થના કરી છે કે આ ધાનેરા તાલુકાને સુખ શાંતિ અને સમૃદ્ધિથી સદાય સાથે રહી અને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ થાય. અને આ પ્રજા ખૂબ ભોળી પ્રજા છે, આ સરકારને માનીને ચાલવાવાળી પ્રજા છે, પણ આ રસ્તા ઉપર અને આંદોલન કરવા માટે મજબૂર આ સરકારના કોઈ એક વ્યક્તિના ઇશારે જે કરવામાં આવી રહ્યું છે આ ષડયંત્ર, ભગવાન એમને સદબુદ્ધિ આપે એના માટે હવનનું આયોજન કરવામાં આવેલું છે અને બનાસકાંઠાને ફરીથી ધાનેરાના બનાસકાંઠામાં રાખવામાં આવે એ જ અપેક્ષા.
ધાનેરામાં હિતરક્ષક સમિતિના બેનર હેઠળ આજે અગ્રવાલ પાસે આવેલા હનુમાનજીના મંદિરના સાનિધ્યમાં હવન કરી આહુતિ આપવામાં આવી હતી ને ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની હનુમાન દાદાને પ્રાર્થના કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી ધાનેરા હિતરક્ષક સમિતિના બેનર હેઠળ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે કે ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરવામાં આવી છે ને રેલી, આવેદનપત્ર, ધરણા અને મહાસભાનું પણ આયોજન કરી સરકાર સામે માંગ મૂકવામાં આવી હતી, પણ પરિણામ નક્કર ન આવતા હિતરક્ષક સમિતિએ હનુમાન દાદાના મંદિરે હવન કરી માંગ કરી હતી કે હે દાદા, સરકારને સદબુદ્ધિ આપો કે અમારો ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રહે. જો કે આજે ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં આવે તેના સમર્થનમાં હવન યોજાયો તો બીજી બાજુ વાવ થરાદના સમર્થનમાં રેલી યોજાઈ હતી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં આ જિલ્લા વિભાજનનો મુદ્દો કેવા કેવા વળાંક લે છે એ તો આવનારો સમય બતાવશે.
તાલુકાને તોડવાનું કામ જે પણ વ્યક્તિ કરે છે એને હું આ દાદા પર પ્રાર્થના કરું છું કે દાદા, હવે અમારાથી, અમે તો એમને સમજાવીને થાક્યા, પણ આપને અમે વિનંતી કરો કે આપ પણ એમને કંઈક ચમત્કાર આપો તો આ લોકોને સદબુદ્ધિ આવે, કારણ કે સદબુદ્ધિ આવતી જ નથી. એમને વાત સમજવાની જરૂર છે કે અમને વાવ થરાદમાં નોખ્યા એટલે અમે આ બધા કાર્યક્રમો આપીએ છીએ. એમને તો વાવ થરાદમાં જવું છે તો પણ તમને લીધા ના હોય તો શું કરવા તમે સામેથી શું કરવા કાર્યક્રમ આપવો પડે છે? તમને વાવ થરાદમાં લઈ લીધા તો તમને એ લોકો કર્યું હોય કે ભાઈ વાવ થરાદમાંથી તમને પાછા ધાનેરા નોખી દીધા ત્યારે તમે કાર્યક્રમ આપશો. એડવાન્સમાં તમે જે કોઈ કામ કરે છે એ મને કોઈ ખબર પડતી નથી. એટલે હું આપના માધ્યમથી જે પણ વ્યક્તિઓને ખોટા માર્ગે દોરે છે, એના ખોટા આ લોકો એડવાન્સમાં જે પણ આ કાર્યક્રમમાં ડોળાવવાનું કામ કરે છે, એટલે વિઘ્ન આ હવન એના માટે કરો કે હવનમાં કોઈ હાડકા ન નોખે એવી મારી પ્રાર્થના છે. જે પણ વ્યક્તિ આ કરતો હોય એમાં હવનમાં હાડકા ન નોખે એવી જ પ્રાર્થના આજે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.